Ukai યાંત્રિક પેટા વિભાગના પૂર્વ અધિકારીની અટકાયત કરાઈ છે. લાંચ કેસમાં તત્કાલીન નાયબ કાર્યપાલક ઇજનેરની અટકાયત કરાઈ. વર્ષ 2021માં રવિન્દ્ર પટેલે કોન્ટ્રાક્ટર પાસે લાંચ માંગી હતી. 5,74,000નું બિલ પાસ કરાવવા 57,500ની લાંચ માંગી હતી. જે તે સમયે છટકું ગોઠવવા છતાં નહોતા ફસાયા રવિન્દ્ર પટેલ. ફરિયાદીએ વોઇસ રેકોર્ડિંગના પુરાવા પણ આપ્યા હતા. પુરાવામાં લાંચની સાબિતી થતા હવે અટકાયત કરાઈ છે. હાલ રવિન્દ્ર પટેલ સુરતમાં સિંચાઈ પેટા વિભાગમાં કાર્યરત છે. સુરતથી રવિન્દ્ર પટેલની અટકાયત કરાઈ છે. ઓનલાઈન પર સંવાદદાતા નરેન્દ્ર જોડાઈ ચૂક્યા છે. નરેન્દ્ર, હાલ કઈ રીતે અટકાયત કરાઈ છે, આગળ કેવી કાર્યવાહી થશે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે વર્ષ 2021 દરમિયાન નાયબ કાર્યપાલક તરીકે ઇજનેર રવિન્દ્ર ઈશ્વર પટેલ કોન્ટ્રાક્ટર પાસે લાંચ માંગી હતી, પરંતુ એસીબીનો આ છટકું નિષ્ફળ ગયો હતો અને તે દરમિયાન જે માંગણીઓ કરવામાં આવી હતી પૈસાની તેની રેકોર્ડિંગ હતું અને આ રેકોર્ડિંગના આધારે એસીબી દ્વારા એફએસએલમાં મોકલવામાં આવ્યો હતો અને આ જે રેકોર્ડિંગનો જે એફએસએલ રિપોર્ટ આવ્યો હતો તે રવિન્દ્ર ઈશ્વરભાઈ પટેલના હોવાનું બહાર આવતા ફરીથી એસીબી દ્વારા આ જે હાલ અત્યારે સુરત સર્વિસ નોકરી કરે છે તેની અટક કરવામાં આવી છે. હાલની વાત કરીએ તો હાલ જે એસીબી દ્વારા જે નિષ્ફળ ગયેલું છટકું જે આરોપી છે તેના વોઇસ રેકોર્ડ પરથી જે રૂપિયાની માંગણી કરવામાં આવી હતી તેને લઈને એની અટક કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ.